નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ મહિનાના પહેલા જ દિવસમાં આજે ફરી એકવાર સોનાના ભાવમાં વધારો થવાનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ છે આજે છ હજાર આઠસો છેતાલીસ રૂપિયા. દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ અડસઠ હજાર ચારસો સાઠ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ ચોર્યાસી હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં સોનાના ભાવની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ત્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના આઠસો પાંત્રીસ, સો ગ્રામ ચાંદીના ભાવ મિત્રો આઠ હજાર ત્રણસો અઠ્ઠાવન રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ મિત્રો ત્યાસી હજાર પાંચસો એંસી રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં ચાંદીના ભાવમાં વધારો થયો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન.